છ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નવ, આપણું ઘર પૃથ્વી, દરેક પરીક્ષાઓ માટે ઉપયોગી પ્રશ્નો. પૃથ્વીને એક પરિભ્રમણ રોટેશન કેટલો સમય લે છે? બાર કલાક, ચોવીસ કલાક, અડતાલીસ કલાક કે છત્રીસ કલાક? રાઈટ આન્સર છે ચોવીસ કલાક. પૃથ્વી સૂર્યની આસપાસ એક સંપૂર્ણ ચક્કર લગાવવામાં કેટલો સમય લે છે? એકસો એંસી દિવસ, બસો દિવસ, ત્રણસો પાસઠ દિવસ કે ચારસો દિવસ? તો બધાને ખબર છે, સાચો જવાબ છે ત્રણસો ને પાસઠ દિવસ. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ કયો છે? મંગળ, ગુરુ, ચંદ્ર કે શુક્ર? રાઈટ આન્સર છે ચંદ્ર. ચંદ્ર પર એક ચક્કર પૂરું કરવામાં કેટલો સમય લાગે છે? મતલબ કે ચંદ્રને પોતાની ધરી પર અને પૃથ્વીની આજુબાજુ ફરતા કેટલો સમય લાગે છે? સાત દિવસ, સત્યાવીસ દિવસ, ત્રીસ દિવસ કે સાઠ દિવસ? તો ચંદ્રને પોતાની ધરી પર અને પૃથ્વીની આજુબાજુ ફરતા સત્યાવીસ દિવસ લાગે છે. કઈ બાબત ચંદ્ર પર જોવા નથી મળતી? વાતાવરણ, ઉલ્કાપાત, ખાડા કે સૂર્યપ્રકાશ? તો ચંદ્ર પર વાતાવરણ જોવા મળતું નથી. મંગળ ગ્રહનો રંગ કયો છે? વાદળી, લીલો, લાલ કે પીળો? તો રાઈટ આન્સર છે મંગળ ગ્રહ લાલ રંગના ગ્રહ તરીકે પણ ઓળખાય છે. મંગળને કેટલા ઉપગ્રહો છે? એક, બે, ત્રણ કે ચાર? સાચો જવાબ છે મંગળને બે ઉપગ્રહો છે. સૂર્યમંડળમાં સૌથી મોટો ગ્રહ કયો છે? મંગળ, પૃથ્વી, ગુરુ કે શુક્ર? તો રાઈટ આન્સર છે સૌથી મોટો ગ્રહ છે ગુરુ. ગુરુ ગ્રહની સપાટી કેવી દેખાય છે? સંપૂર્ણ સમાન, ટપકાવાળી, કાંટાવાળી કે વાદળી? ગુરુ ગ્રહની સપાટી, તો ગુરુ ગ્રહની સપાટી ટપકાવાળી દેખાય છે. ગુરુ ગ્રહને કેટલા ઉપગ્રહો છે? બાર, વીસ, પચાસ કે ઓગણએંસી? સાચો જવાબ છે ગુરુ ગ્રહને ઓગણએંસી ઉપગ્રહો છે. મંગળ ગ્રહની તાપમાનની સ્થિતિ કેવી છે? હંમેશા ગરમ, હંમેશા ઠંડી, પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી કે માત્ર ઠંડી? તો મંગળ ગ્રહ પૃથ્વી કરતાં વધુ ઠંડો અને ગરમ જોવા મળે છે. શનિ ગ્રહને કયા રૂપકથી ઓળખવામાં આવે છે? વાદળી ગ્રહ, વલયવાળો ગ્રહ, સાંજનો તારો કે આગનો ગોળો? સાચો જવાબ છે વલયવાળો ગ્રહ. શનિ ગ્રહને પાઘડીયો ગ્રહ શેના લીધે ઓળખવામાં આવે છે? તે ઘન મધુરાત્મક બનાવના કારણે, તેના પર આવેલા ઉલ્કા ખાડાઓના લીધે, તેના વલયોના લીધે કે તેની નાજુક પરતના કારણે? તો શનિને તેના સુંદર વલયના લીધે પાઘડી ધારણ કરી હોય તેવું લાગે છે, એટલા માટે પાઘડીયો ગ્રહ કહે છે. શનિ ગ્રહને કુલ કેટલા ઉપગ્રહો છે? બાર, સત્યાવીસ, બાસઠ કે ઓગણએંસી? તો રાઈટ આન્સર છે બાસઠ કરતાં પણ વધુ ઉપગ્રહ શનિને જોવા મળે છે. યુરેનસ ગ્રહને પ્રથમવાર કઈ સાલમાં શોધવામાં આવ્યો હતો? ચૌદસો બાણું, સત્તરસો પચાસ, સત્તરસો એક્યાસી કે અઢારસો છેતાલીસ?
તો રાઈટ આન્સર છે સત્તરસો ને એક્યાસીમાં સૌપ્રથમ તેને શોધવામાં આવ્યો હતો. યુરેનસ ગ્રહના શોધકનું નામ શું છે? Galileo Galilei, Edwin Hubble, William Herschel કે જ્હોન કેપ્લર? રાઈટ આન્સર છે વિલિયમ હર્શલે. કયો ગ્રહ છે જેમાં મિથેન વાયુના ઝેરી તત્વો જોવા મળે છે? શનિ, યુરેનસ, નેપચ્યુન કે ગુરુ? તો નેપચ્યુનની અંદર આપણને મિથેન નામનો ઝેરી વાયુ જોવા મળે છે. નેપચ્યુન ગ્રહનો મુખ્ય રંગ કયો છે? લાલ, લીલો, વાદળી કે પીળો? તો રાઈટ આન્સર છે વાદળી. નેપચ્યુન વાદળી અથવા તો નીલા રંગ જેવો જોવા મળે છે. કયા ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થાય છે? મંગળ, યુરેનસ, નેપચ્યુન કે બુધ? સાચો જવાબ છે નેપચ્યુન પર પૃથ્વીની જેમ વાતાવરણ સોરી ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. સૌરમંડળમાં શનિ ગ્રહ કયા બે ગ્રહો વચ્ચે આવેલો છે? મંગળ અને ગુરુ, ગુરુ અને યુરેનસ, યુરેનસ અને નેપચ્યુન કે પૃથ્વી અને મંગળ? સાચો જવાબ છે શનિ ગ્રહ ગુરુ અને યુરેનસ વચ્ચે આવેલો છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.